હોડણી મારી રમતી ભમતી. ઓ ભાઈ બાઉન્સર, ઓ ભાઈ બાઉન્સર, તમે બાઉન્સર છો અહીંયા, તો બધાને હટાવો, ફોટા ના પાડો.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કિંજલ દવેને લઈને અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને તમે વિડીયો પણ જોઈ શકો છો, જેમાં કિંજલ દવે છે એ ભાઈ ગુસ્સે થાય છે. એક નાનકડી છોકરી હોય છે એ મિત્રો ચડી જાય છે સ્ટેજ ઉપર અને સ્ટેજ ઉપર ચડી અને ત્યારબાદ ફોટો પડાવવા માટે જાય છે કે અમે અમારી કિંજલબેન જોડે ફોટો પડાવીએ. પણ જ્યારે મિત્રો કિંજલબેન જોડે જાય છે ત્યારે કિંજલબેન ગુસ્સે થઈ જાય છે અને જે ત્યાં રાખેલા બોડીગાર્ડ હોય છે એમને જઈને કહે છે કે તમારું ધ્યાન ક્યાં છે, આ નાની છોકરી કઈ રીતે આવી ગઈ સ્ટેજ ઉપર? અને ત્યાર પછી સાહેબ થાય છે એવું જે જોઈને તમે ચોંકી જવાના છો. એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો હમણાં જ તમને વિડીયો બતાવજો કે કિંજલબેન દવે કેમ ગુસ્સે થયા હતા એ પણ વિડીયો તમને બતાવજો. એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા છો તો પ્લીઝ યાર વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો ભાઈઓ, અત્યારે જે તમે આ વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયો છે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને એના પાછળનું કારણ એ છે કે કિંજલબેન દવે કેમ ગુસ્સે થયા છે એ વિડીયો તમને બતાવું છું ખાસ કરીને. કેમ કે સોશિયલ મીડિયાની અંદર તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, પણ સાહેબ એક સાચી અને સાચી માહિતી આપવી એ મારું કામ છે. અને એ પહેલાં તમને કહી દઉં કે મિત્રો, જો તમે આપણા માઉન્ટ આબુવાળા ટ્રેનની જર્નીના વિડીયો ન જોયા હોય તો એકવાર જોઈ લેજો, એની લિંક છે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એની સાથે સાથે ઉદયપુર સુધીની જે કોઈ પણ જોવાલાયક સ્થળો હતા એ પણ તમને વિડીયો મળી જશે ટૂંક જ સમયમાં, તો એ પણ વિડીયો તમે જોઈ લેજો. તો હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને વિડીયો જોઈ તમારા બધા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.
હોડણી મારી રમતી ભમતી. ઓ ભાઈ બાઉન્સર, ઓ ભાઈ બાઉન્સર, તમે બાઉન્સર છો અહીંયા, તો બધાને હટાવો, ફોટા ના પાડો. Thank you બેટા. જો.